વાપી નજીક દેગામ ખાતે આવેલી મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, જે ઓગણીસો સત્તાણુંથી બહેરા, મૂંગા અને દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા પગભર બનાવે છે, ત્યાં પહેલી જૂન બે હજાર પચીસના ખુશીનો શુભ પ્રસંગ યોજાયો હતો. અહીં જ મોટો થયેલ મુકબધિર યુવક રાધેશિવના મુકબધિર યુવતી અંબા સાથે લગ્ન યોજાયા હતા, જેમાં આ નવ દંપતી લગ્ન ગ્રંથિના બંધને બંધાયા હતા. આ સંસ્થામાં એકસો વીસથી વધુ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને રહેવાની વ્યવસ્થા સાથે રોજગારી માટે તૈયાર કરવામાં આવે છે. ટ્રસ્ટમાં અનાથ યુવક રાધેશિવના લગ્નનો શુભ પ્રસંગ ઉજવાયો હતો. ટ્રસ્ટના ટ્રસ્ટી ડોક્ટર મોહન દેવ અને ડોક્ટર ચિંતન પટેલ જણાવ્યું કે પંદર વર્ષ પહેલા પોલીસ દ્વારા સોંપાયેલ આ અનાથ બાળકને ટ્રસ્ટે માતા પિતાનો સ્નેહ આપી શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા પગભર બનાવ્યો. આજે રાધેશિવના લગ્ન ધગડમાળના મોહનભાઈ કલ્યાણભાઈ પટેલ અને રમીલાબેન મોહનભાઈ પટેલની પુત્રી અંબાબેન સાથે શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયા છે. ટ્રસ્ટી જ્યોતિબેન અશોકકુમાર શાહે જણાવ્યું કે આ લગ્ન પ્રસંગ નિમિત્તે રાધે શિવના માતા પિતા બનવાનો અનુભવ અત્યંત આનંદદાયક રહ્યો છે. આ પહેલા ટ્રસ્ટે એક દીકરીના લગ્ન કરાવ્યા હતા અને બીજો આ ખુશીનો પ્રસંગ છે. લગ્ન પ્રસંગમાં સમાજના આગેવાનો, દાતાઓ અને ટ્રસ્ટીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટની આ પહેલ દિવ્યાંગ અને અનાથ બાળકોને શિક્ષણ, સ્નેહ અને સ્વાવલંબી જીવન આપી સમાજમાં સન્માનજનક સ્થાન આપવાનું પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યું છે.
આજે મનોવિકાસ ટ્રસ્ટમાં અનાથ અનાથ મૂક બધિર બાળક બાર વર્ષ પહેલાં આવેલું, જેનું નામ રાધેશ્યામ અમે જ રાખેલું છે. એને મા બાપનું નામ ખબર નથી, એને અમે જ નામ રાધેશ્યામ રાખ્યું. એવા દીકરો આજે અહીં જ ભણીને બાર વર્ષ તેર વર્ષ પછી એને પરણાવવાનો ખુશીનો દિવસ આવ્યો છે, એટલે બહુ આનંદમાં છે. અમારે ત્યાં રહીને વાલી નથી, કોઈ નથી, સંસ્થા છે એના મા બાપ. એવા પરિસ્થિતિમાં છોકરાની ઉછેર થઈ ગઈ, છોકરો કંઈ કામ ધંધા કરવા લાયક બન્યો, છોકરો પરણવા લાયક બન્યો, એટલે બહારથી છોકરીની માંગ આવી ગઈ અને છોકરાનું લગ્ન કરવા માટે આજે અમે હું નીકળેલા છીએ. તો એ બહુ ખુશીનો પ્રસંગ છે, એટલે આજે બધા લોકોને જણાવવા માટે અહીં ઊભા છું.
આપણે મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દેગામમાં આવી છે અને અહીંયા ઓલમોસ્ટ એકસો વીસથી વધારે બાળકો છે, જેમાં છોકરીઓ અને છોકરાઓ બંને છે. અને અહીંયા કેવું છે કે એજ્યુકેશન ટોટલી ફ્રીમાં આપવામાં આવે છે અને અમારા પાસે દિવ્યાંગ બાળકો જે અહીંયા સ્થાયી જ રહેતા હોય છે ને એ લોકોનું એજ્યુકેશન સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ માટેનું પણ ઘણું કામ કરીએ છીએ, જેથી એ લોકો જ્યારે પણ બહાર નીકળે છે તે લોકોને રોજગારી પણ મળી શકે.
અ, મારું નામ જ્યોતિબેન અશોકકુમાર શાહ. હું મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું અને આજે જે છોકરાના લગ્ન છે એના મા બાપ બન્યા છે અમે.
અને ખુશ.
કેવી ખુશી થાય છે અને ખાસ કરીને આ જે છોકરો છે અહીંયા જ મોટો થયો છે, કઈ રીતે એની સાર સંભાળ રાખવામાં આવેલી છે અને હાલમાં એની સ્થિતિ પણ કેવી છે?
એ બાળક બહુ નાનો હતો ત્યારે એને પોલીસ અહીંયાથી મૂકી ગયા હતા કે આ કોઈનો છોકરો છે, પણ એનું કોઈ વાલી વાસણ વારસ મળ્યું નહીં, એટલે અહીંયા મનોવિકાસ સ્કૂલમાં એ મોટો થયો, સારી રીતે મોટો થઈ ગયો. હવે ભણવા જોગ થયો એટલે એના માટે છોકરી શોધી. છોકરી અહીંયા આજુબાજુના ગામની જ છે અને સારું છે. એના માટે
આ કેટલા વર્ષથી આ સંસ્થામાં એને ભણાયો અને એની સાર સંભાળ
એ લગભગ છેલ્લા દસ બાર વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષથી અહીંયા જ છે એ છોકરો. અને હા, બોલો.
આપણે અહીંયાથી જ મતલબ કે પહેલી વાર એવું છે કે નવું દંપતી મતલબ કે અહીંયાથી તો એક ખુશી થવી જોઈએ સંસ્થાને કેવી?
હા, સંસ્થાને બહુ ખુશી છે. આના પહેલા અમણે અમે એક દીકરી પણ પરણાવી છે અહીંયાથી, કચ્છ કચ્છ જઈને અમે છોકરીને પરણાવી છે સમૂહ લગ્નમાં.
કચ્છમાં જઈને.
એ દીકરી અહીંયા જ મોટી થઈ હતી અને જેની સાથે લગ્ન થયા એ છોકરો પણ અહીંયા જ ભણ્યો હતો અને એ બંનેના લગ્ન પણ અમે કરાવી આપ્યા છે.